તો Narmada ના રાજપીપળામાં હરસિદ્ધિ માતાજીના મંદિરે સાતમા નોરતે રાજપૂત સમાજ દ્વારા મહાઆરતીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. માતાજી પ્રત્યે અપાર શ્રદ્ધા અને ભક્તિભાવથી રાજપૂત સમાજ દ્વારા ભારે ઉત્સાહપૂર્વક આ તલવાર તેમજ આરતીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. હરસિદ્ધિ માતા રિયાસતી રાજવી નગરી રાજપીપળામાં રાજવી મહારાજાઓની કુળદેવી ગણાય છે. ત્યારે રાજપૂત સમાજ ગુજરાતના 5 જિલ્લા જેમાં નર્મદા, વડોદરા, સુરત, ભરૂચ, છોટાઉદેપુરના 201 રાજપૂત યુવાનોએ 2 મહિનાની તાલીમ લીધા પછી પ્રેક્ટિસ બાદ તલવારબાજીના દિલધડક કરતબો બતાવ્યા હતા. આ તલવાર મહાઆરતીમાં 300 કિલોથી વધુ ફૂલોથી આ વર્ષની રામ તિલક થીમને શણગારવામાં આવ્યું હતું. છેલ્લા 12 વર્ષથી સ્વસ્તિક તેમજ મા ત્રિશુલ તેમજ કળશ, સૂર્યોદય, યજ્ઞ, શંખ, મસાલ તેમજ ત્રિશુલ અને ડમરૂ તેમજ પગલા, ધનુષ, બાણ અને રામ તિલક જેવી અલગ અલગ થીમ પર મહાઆરતી યોજાય છે. ત્યારે હરસિદ્ધિ માતાજીના મંદિરે સમસ્ત રાજપૂત સમાજ ગુજરાતના 500થી વધુ રાજપૂત યુવાનો સાંજે માતાજીની પાલખી સાથે શોભાયાત્રા કાઢી હતી અને હરસિદ્ધિ માતાજીના મંદિરે પહોંચ્યા.
નર્મદા જિલ્લામાં તલવાર મહાઆરતીમાં ભાગ લીધો છે. દર વર્ષની જેમ આ 12મું વર્ષ છે. 2014માં મહાઆરતીની શરૂઆત થઈ હતી ત્યારે માત્ર 25 જેટલા યુવાનોએ શરૂઆત કરી હતી અને આજના સમયમાં આ વર્ષે ટોટલ 201 રાજપૂત યુવાનોએ તલવાર દ્વારા મા હરસિદ્ધિનું આરાધના કરેલી છે અને આ પરંપરા આવનારા વર્ષોમાં આવી રીતે આગળ વધતી રહેશે. તલવાર મહાઆરતી એટલે કે એમાં લગભગ 2000 જેટલા રાજપૂત યુવાનોએ ભાગ લીધેલ છે અત્યાર સુધીમાં 12 વર્ષમાં અને 5000 જેટલા યુવાનોએ તાલીમ લીધેલ છે. આ વિશ્વમાં ક્યાંય ન થનારાની એક અનેરી પરંપરા છે જે નર્મદા જિલ્લા, ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર, સુરત અને લુણાવાડા જિલ્લાના રાજપૂત યુવાનો દ્વારા શરૂ કરવામાં આવેલ છે.
ચાલી આવતી આ તલવાર મહાઆરતીના હિસ્સા રૂપે આજે અમે અહીંયા મા હરસિદ્ધિના મંદિરે ભેગા થયા છે ત્યારે ખૂબ ખૂબ ખુશી તેમજ ગૌરવ લેનારો આ અવસર છે. છેલ્લા 12 વર્ષથી ચાલી રહેલી મહાઆરતીમાં લગભગ 2000 કરતાં પણ વધારે યુવાનોએ ભાગ લીધેલ છે. તે ઉપરાંત 5000 કરતાં પણ વધારે યુવાનોએ આ મહાઆરતીની તાલીમ પ્રાપ્ત કરેલ છે. જો આપણે વાત કરીએ તો અમે છેલ્લા 5 મહિનાથી અલગ અલગ ગામમાં જઈને અમારા રાજપૂત ભાઈઓને ભેગા કરીને આની તાલીમ કરી રહ્યા છે.